સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાતા એક આધેડનું મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ એક ચર્ચાનો વિષય બન્યો છે કે લીંબડી ઓવરબ્રિજ બનતા અકસ્માતો સર્જાય છે, ત્યારે વધુ એક અકસ્માત નેશનલ હાઈવે ઓનેસ્ટ હોટલ નજીક સર્જાતો કે જેમાં બાઇક અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાતા સાઠ વર્ષીય બાઇક સવાર જયેન્દ્રસિંહ સુખદેવસિંહ રાણા, રહેવાસી ગામ ભલગામડાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે દોડી આવી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ અકસ્માતને પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા, જે બાદ પોલીસે અકસ્માતે ગુનો નોંધી આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.